પોરબંદર ખાતે શહીદ વીર નાગાર્જુન સિસોદિયાનો ૫૩મો શહીદ વંદના સમારોહ યોજાયો હતો, જેમાં પ્રાસલાના સ્વામી ધર્મબંધુજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ૧૯૭૧ના પાકિસ્તાન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા પોરબંદરના મોઢવાડા ગામના પનોતા પુત્ર શહીદ વીર નાગાર્જુન મોઢવાડિયાની ૫૩મી પુણ્યતિથિ નિમિત્તે ભાવસિંહજી હાઈસ્કૂલના પટાંગણમાં શહીદ વંદના સમારોહ યોજાયો હતો, જેમાં ટ્રસ્ટી રામદેવભાઈ મોઢવાડિયાએ શહીદની વીરતા અને બહાદુરીનું વર્ણન કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે ખંત અને ખમીર આપણા લોહીમાં છે. ડોક્ટર, એન્જિનિયર વગેરે જેવા ક્ષેત્રમાં આગળ વધી રહેલા યુવાનોને લશ્કરમાં જોડાવા અપીલ કરી હતી. તેમજ વ્યસનોથી દૂર રહેવું તે જ શહીદને સાચી શ્રદ્ધાંજલિ છે તેમ જણાવી નાગાર્જુન સિસોદિયાના જીવનમાંથી પ્રેરણા લેવા અપીલ કરી હતી. શહીદ વંદના સમારોહમાં આ પરંપરા શરૂ કરાવનારા સ્વર્ગસ્થ રામજીભાઈ પાડલિયાને પણ ખાસ યાદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે પ્રાંસલાના સ્વામી ધર્મબંધુજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ વક્તવ્યમાં જણાવ્યું હતું કે દેશના વિકાસમાં મહત્વના યોગદાનની વાત કરીએ તો ટાટા દ્વારા અનેક ઉદ્યોગોના માધ્યમથી સામાન્ય દેશવાસીઓને પણ ફાયદો થાય તે પ્રકારનું મહત્વનું યોગદાન અપાયું છે. અદાણી કે રિલાયન્સ દ્વારા ટાટા જેટલું યોગદાન અપાયું નથી. વધુમાં જણાવ્યું હતું કે જે દેશના લોકોને મફત અનાજની ટેવ પડી તે દેશનો વિકાસ કઈ રીતે શક્ય બને? વધતી જતી વસ્તી એ સૌથી મોટો પડકાર હોવાનું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે ચીને માઉન્ટેન એવરેસ્ટની નીચે 200 કિલોમીટર સુધીની ટનલ ખોદી નાખી છે અને બિહાર સુધી પગપેસારો કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જે જોખમી છે. ત્યારબાદ પાણીની મહત્વતા પણ તેમણે વિસ્તૃત રીતે સમજાવીને દુનિયાની વસ્તીના પ્રમાણમાં જળસ્ત્રોત ઓછા છે તેમ જણાવ્યું હતું. ભૂખમરો એ હજુ પણ ભારતના અનેક જગ્યાએ જોવા મળે છે, ત્યારે ભવિષ્યમાં ભોજનની વ્યવસ્થા કરવી એ પણ એક મહત્વનો પડકાર બની જશે તેમ પણ ઉમેર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે દેશ માટે બલિદાન આપનાર નાગાર્જુન સિસોદિયા જેવા સૈનિકોની શહાદત ક્યારેય ભૂલી શકાશે નહીં. કાર્યક્રમમાં નાગાર્જુન સિસોદિયા પરિવારના દેવસીભાઈ, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, કલેક્ટર SD Dhanani, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદભાઈ પરમાર, મહેર સુપ્રીમ કાઉન્સિલના નવઘણભાઈ મોઢવાડિયા, મહેર શક્તિ સેનાના કરશનભાઈ ઓડેદરા, રાણાભાઈ ઓડેદરા, વિજયભાઈ થાનકી સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ, શહેરીજનો અને માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લાખણસિંહભાઈ ગોરાણીયાએ કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Nagarjun Sisodia આજના દિવસે શહીદ થયેલ હતા. એના વીરાંજલિ સમારોહની અંદર ઉપસ્થિત રાષ્ટ્રીય સંત અને પ્રખર વક્તા આચાર્ય ધર્મબંધુજી મહારાજ, આપણા જિલ્લાના કલેક્ટર આદરણીય ધાનાણી સાહેબ, ધારાસભ્ય મોરબી શ્રી અર્જુનભાઈ, માજી કેબિનેટ મંત્રી આદરણીય બાપભાઈ, નગરપાલિકાના અધ્યક્ષા.
चीफ को मारा, नंबर 2 लीडर अल जवाहरी को मारा, 9 बैटल में पार्टिसिपेट किए।
नोबल मैन बने, लेकिन प्रेसिडेंट ओबामा के पीरियड में प्रेसिडेंट पुतिन ने क्रीमिया को कैप्चर कर लिया और एक सिंगल बुलेट भी नहीं चलाया, क्रीमिया को कैप्चर कर लिया। प्रेसिडेंट ट्रम्प जब आए तो उनको लोगों ने नटोरियस डिक्लेयर किया, फेक डिक्लेयर किया, लॉयड डिक्लेयर किया, लेकिन जब तक प्रेसिडेंट ट्रम्प थे, प्रेसिडेंट पुतिन मास्को से बाहर नहीं निकले। लेकिन जैसे प्रेसिडेंट ट्रम्प गए, बाइडन आए, तो 21 फरवरी तो 2022 को प्रेसिडेंट पुतिन ने यूक्रेन पे अटैक कर दिया। आज 1000 डे से अधिक हो गया है। वो ब्रिटिश आर्मी ने नहीं दिलाया, अलायंस ने नहीं दिलाया। वह युद्ध जीतने की शिक्षा हमें ईटन और हैरो स्कूलों से मिली। जिस देश के स्कूल सशक्त और मजबूत होते हैं, जहां शिक्षा देश के प्रेम के प्रति मिलती है, उस देश के नागरिक नागार्जुन सिसोदिया जैसे, आप समझ सकते हैं चल रहा है। तो बेसिकली चीज है एक नैरेटिव। अब इसमें diplomatic efforts are failing, super powers are directly involve. China Taiwan के साथ एसोसिएट है, रशिया यूक्रेन के साथ एसोसिएट है, इजराइल को अमेरिका सपोर्ट कर रहा है और Israel Iran, Hamas, Gaza, Lebanon के साथ एसोसिएट। तो एक नैरेटिव है विद आर्म्स नैरेटिव और सेकंड नैरेटिव।